હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી એસ એન વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પિનાકીન રાવલ તમને ફરીથી આવકારું છું. મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં સ્વાધ્યાયમાં એન્ટ્રી મારી દીધી છે. થોડાક બે ત્રણ દાખલા છે એનું ડિસ્કશન થયું છે, ત્યાંથી આપણે આગળ વધી. સ્વાધ્યાયમાં જે પ્રશ્નો આપણે ગણેલા છે એમાં ખાસ કરીને છેલ્લો જે હતો એ મેં આલેખ તમને દોરવા માટે કીધું હતું. આશા રાખું કે તમે દોરી અને સાડત્રીસ સેકન્ડ લઈ આવ્યા હશો. બાકી જવાબમાં વેરિએશન આવતું હોય તો you can ask me. અને હા, એક બીજી સૂચના આપી દઉં કે ભાઈ સાહેબ કે એ બ્રહ્મવાક્ય એવું નહીં હો, દાખલા ગણતી વખતે તમને કન્ફ્યુઝન લાગે કે ભાઈ ના આ સાહેબ તો ગપ્પા મારે છે, મોસ્ટ welcome મળવાનું. ડાઉટ સેશન જ્યારે પણ તમને આપવામાં આવે ત્યારે એ પ્રશ્નો અત્યારે ભલે નોંધ કરીને રાખો, કારણ કે આપણને પરિસ્થિતિ એવી છે, પણ જ્યારે પણ તમે મળો મને ત્યારે તમારે એ ચેલેન્જ કરવાનું, કારણ કે તમે ચેલેન્જ કરશો તો તમને વધુ આવડશે અથવા તમારો કન્સેપ્ટ છે એ વધુ મજબૂત થશે. સ્વાધ્યાયમાં ત્રણ પોઈન્ટ ચાર આપણે ગણેલું હતું, ત્રણ પોઈન્ટ પાંચ. એક જેટ પ્લેન પાંચસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, વેલોસિટી ઓફ પ્લેન શું પૂછવા માગે છે એ પછી આપણે જોઈ લઈએ. પાંચસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડે છે અને તે જેટ પ્લેનની સાપેક્ષે પંદરસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દહન ઉત્પાદન એટલે કે જે વાયુ ધુમાડા કાઢે છે જેટ પ્લેનની સાપેક્ષે, એટલે velocity of gas with respect to plane is equal to પંદરસો કિલોમીટર પ્રતિ કલાક. હવે ધુમાડા છે એ સ્વાભાવિક છે કે જેટ પ્લેનની પાછળ જ નીકળે, મતલબ પ્લેનની ગતિ હોય એથી વિરુદ્ધ જ નીકળે. આ તો આપણું કોમન સેન્સની વાત છે, બરોબર છે ને? પ્લેન જે બાજુ હોય એ બાજુ ધુમાડા ન જતા હોય, એટલે પ્લેનની ગતિ છે એને તમે પોઝિટિવ ગણો તો જે ગેસ છે, વાયુઓ બધા નીકળતા હોય ધુમાડા સાયલેન્સરમાંથી, એ બધા વિરુદ્ધ દિશામાં હોય, એટલે ઓલાને પ્લસ કીધું, આને માઇનસ કીધું. આપણે પ્રશ્ન શું પૂછ્યો છે? જમીન ઉપર ઊભેલા કોઈ અવલોકનકારની સાપેક્ષે દહન ઉત્પાદનની ઝડપ, એટલે નીચે જે ઊભો હોય એને વાયુની ઝડપ કેટલી લાગશે? આપણે કાંઈ બુદ્ધિ નથી વાપરવાની.
આટલું જ લખવાનું છે ખાલી, જે ક્રમ દેખાય એ બેની બાદબાકી કરી નાખવાની છે. હવે એમાં વેલોસિટી ઓફ ગેસ, આને શું કહીશું? જમીન પરના સ્થિર અવલોકનકારની સાપેક્ષે વાયુની ઝડપ. અને આ શું છે? પ્લેન છે એની ઝડપ છે. હવે મારે વીજીની જરૂર છે તો V G will be equal to દેખાય છે વીજીપી પ્લસ વીપી. હવે એમાં સંદર્ભ સહિત આંકડા નાખી દેવાના છે, તો માઇનસ પંદરસો પ્લસ પાંચસો હજાર કિલોમીટર પ્રતિ કલાક. અને માઇનસ આવ્યો એટલે હવે પ્લેન ધારો કે આમ જતું હોય તો વાયુની ઝડપ છે એ નીચે દેખાય છે, એટલે કે પ્લેનથી વિરુદ્ધ દેખાય છે. જમીન ઉપર જે ઊભો હોય છે એને હજારનો આંકડો લાગશે. દેશી હિસાબે કરી શકાય, બુદ્ધિ વાપરા વગર આપણે સૂત્ર મૂકીને મૂકી દીધું છે. ત્રણ પોઈન્ટ છ. સુરેખ રાજમાર્ગ પર એકસો છવ્વીસ કિલોમીટર પ્રતિ કલાક જેટલી ઝડપે દોડી રહેલી એક કાર, સુરેખ રાજમાર્ગ પર વેલોસિટી ઓફ કાર, આ લગભગ સાપેક્ષનો નથી લાગતો એટલે એમને એમ વી લખી. એકસો છવ્વીસ કિલોમીટર જેટલી ઝડપે દોડી રહેલી એક કાર બસો મીટર અંતર કાપીને ઊભી રાખવી છે, એટલે એનું સ્ટોપિંગ ડિસ્ટન્સ જોઈએ છીએ આપણે બસો મીટર, ડીએસ નામ પાડી દઉં, ઊભી રાખવી છે. તો કારને સ્થિર થવા માટે કેટલો સમય લાગશે અને કારનો નિયમિત પ્રતિપ્રવેગ કેટલો હોવો જોઈએ? એટલે આને આપણે હાલનો વેગ કહી દઈએ, પ્રારંભિક વેગ. પ્રારંભિક વેગ એટલે કે તમે બ્રેક મારશો એટલે એની પ્રવેગી ગતિ થવાની છે. તો ડીએસ માટે V zero square by two A, આવું કોઈ સૂત્ર છે આપણી પાસે? ન હોય તો કંઈ વાંધો નહીં, ભૂલી ગયા છીએ. એક્સ માઇનસ એક્સ ઝીરો, અંતિમ વેગ V zero square by two A, એમાં અંતિમ વેગ ઝીરો, પછી પ્રતિપ્રવેગનો માઇનસ, એ આપણે અંદર સંદર્ભમાં નાખી દીધો હતો થિયરીમાં ગણતી વખતે મેં તમને કીધું હતું. એટલે હવે અંતર છે એ કેટલું છે? બસો. વી ઝીરો સ્ક્વેર આ નહીં ચાલે, એકસો છવ્વીસ કિલોમીટરના મીટર અને કલાકની સેકન્ડ. બે મીંડા કાઢી લઈએ આપણે, એટલે અઢારના ઘડિયામાં બેથી આ ઉડે અને અઢાર પંચા નેવું, અઢાર સત્તા કદાચ હોઈ શકે. તમારી પાસે કેલ્ક્યુલેટર હોય, સાત અઠું છપ્પન અને સાત એકુ સાત ને પાંચ બાર, રેડી. એટલે અઢાર દુ છત્રીસ અને અઢાર સત્તા. તમને એમ થાય કે સાહેબ અઢારનો ઘડિયો નથી આવડતો, હવે શું જરૂર છે? પાંચમા ધોરણ સુધી કે સાતમા ધોરણ સુધી બરોબર છે. હવે જરૂર ન હોય તો પછી આપણી પાસે મશીન છે, ખોટી બુદ્ધિ નહીં વાપરવાની, અકબંધ લઈ જવાનું ઉપર, બરોબર ને? એ તમે ઉપર જાઓ એટલે માગશે કે કેટલું વાપર્યું ને કેટલું પાછું લાવ્યા, એ પ્રમાણે નવા જન્મમાં આપશે. એટલે આપણે હે ને આને અનટચ રાખવું ભાઈ. બે પંચાને અને સાત પંચું પાંત્રીસ મીટર પ્રતિ સેકન્ડ, એટલે અહીંયા પાંત્રીસ એનો વર્ગ ભાગ્યા ટુ અને એને ગુણ્યા એ. આમાંથી એને સૂત્રનો કરતા હરતા બનાવી તો પાંત્રીસ ગુણ્યા પાંત્રીસ છેદમાં બે ગુણ્યા બસો, પ્રવેગનો આંકડો જે આવે. હવે અહીંયા તો કેલ્ક્યુલેટર જોઈ ભાઈ, એ બુદ્ધિ હાથે ન દોડાવી શકાય. એટલે જવાબ જે આવશે એ આટલા મીટર પ્રતિ સેકન્ડ આવશે. અને પ્રતિ પ્રવેગ છે એ ધ્યાનમાં રાખવાનું, મતલબ મારે ફાઇનલ જવાબ માઇનસમાં આપવાનો, કારણ કે ઓલા પણ તો મેં એને ધન કરેલો છે. હવે બીજો પ્રશ્ન કંઈક પૂછ્યો છે, કારને સ્થિર થવા માટે કેટલો સમય લાગશે? તો અચળ પ્રવેગી ગતિનું સમીકરણ વી જીરો વત્તા એટી. હવે એમાં વી જે છે એ અંતિમ વેગ જીરો છે, પ્રારંભિક વેગ પાંત્રીસ છે, પછી આ પ્રતિ પ્રવેગનો આંકડો અને ટી જોઈએ તો T will be equal to પાંત્રીસના છેદમાં એ. હવે એ ક્યાંથી ઉપાડવાનો? અહીંથી. હવે એટલું કામ તો તમારું હોય ને, અહીંયા જે આંકડો આવ્યો એ અહીં નાખી દેવાનો છે અને ટાઈમ જે આવશે એ સેકન્ડમાં તમારે કહી દેવાનો છે. એટલે મારું કામ તો અહીં સુધીનું જ હોય, પછી અહીંયાથી આગળ તો સાદુરૂપ છે, સાદુરૂપ તમે જાતે કરી લેજો અને જવાબ મેચ કરજો ખાસ. અહીંયાથી આગળ વધી સ્વાધ્યાયમાં ત્રણ પોઈન્ટ સાત, ચારસો મીટર જેટલી સમાન લંબાઈ ધરાવતી બે ટ્રેન એ અને B, length of A is equal to length of B is equal to ચારસો મીટર.
બે સમાંતર રેલવે ટ્રેક પર બોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એક જ દિશામાં દોડે છે. બેના પ્રારંભિક વેગ V zero A V zero B is equal to બોતેર કિલોમીટર પ્રતિ કલાક. એને હું ફેરવી નાખું એટલે બે બે અઢાર, છત્રીસ દુ બોતેર સીધા લાગે, એટલે વીસ મીટર પ્રતિ સેકન્ડ બેના પ્રારંભિક વેગ છે. દાખલા જ્યારે ગણીને ત્યારે આવી રીતે ચાલવાનું. આખી રકમ વાંચીને લે હાય હાય હવે શું ગણશું એવું નહીં કરવાનું, નહીંતર તો ફિઝિક્સમાં ક્યાંય હલવાઈ જઈશું. હજુ તો આપણું મુહૂર્ત થાય છે. કોઈ પણ દાખલાની રકમ યાદ રાખજો, અહીંયા હોય કે પરીક્ષામાં હોય કે નીટમાં હોય કે જે ડબલ ઈમાં, ગમે અહીંયા તમે હોય, દાખલાની રકમ આખી વાંચવાની જ નહીં. વાંચતા જવાનું, સમજતા જવાનું, લખતા જવાનું, ડેટા કલેક્ટ કરતા જવાનું. આ ટેવ અત્યારથી પાડવાની. પછી શું તો કે જ્યારે રકમ પૂરી થાય ત્યારે ટાર્ગેટ ઉપર નજર નાખવાની, તમારી પાસે જે ભાણામાં પીરસેલું હોય એના ઉપર નજર નાખવાની, રસ્તો જડી જાય. ટ્રેન એ ટ્રેન બી કરતાં આગળ છે. હવે એક કામ કરીએ, આ દાખલો ગણવા માટે એક રફ આકૃતિ દોરી નાખી. માનો કે આ ટ્રેક, બે સમાંતર રેલવે ટ્રેક, બરોબર. પછી એમાં જે રીતે કીધું છે કે ભાઈ આ બેની ગતિની દિશા એક જ છે, એટલે બે ટ્રેન એ બાજુ ચાલે છે. જે વિધાન કીધું છે કે ટ્રેન એ ટ્રેન બી કરતાં આગળ છે. આ હું ટ્રેન એ બતાવું અને આ ટ્રેન બી બતાવું, બરોબર. અને બે એક જ દિશામાં ગતિ કરે છે. આ એક રફ આકૃતિ દોરી અને બને ત્યાં સુધી અમુક સિચ્યુએશન હોય ને એમાં એક આકૃતિ દોરવી હિતાવહ છે, ફાયદો કરશે. બી ટ્રેનનો ડ્રાઈવર ટ્રેન એને ઓવરટેક કરવાનું વિચારે. હવે આ ભાઈને હરખ ચડ્યો કે મારે આને ઓવરટેક કરવું છે. જો કંઈ જ ન કરે તો જિંદગી બરાબરને જણાયેલે રાખશે, કારણ કે બેની ઝડપ સરખી છે. આપણે ઓલા આલેખમાં વાત કરી હતી તો એ વખતે સાપેક્ષ સ્થાનાંતર નહીં થાય, જેટલું છે એટલું ને એટલું રહેશે ડિસ્ટન્સ બે વચ્ચે. તો પેલો જે બી છે એ ઓવરટેક કરવાનું વિચારીને પોતાની ટ્રેનને એક મીટર પ્રતિ સેકન્ડ વર્ગ જેટલી પ્રવેગિત કરે છે. એક્સલરેશન ઓફ બી એક મીટર પ્રતિ સેકન્ડ વર્ગ. બી ટ્રેનનો ડ્રાઈવર પિકઅપ લીવર દબાવે છે.
જો પચાસ સેકન્ડ બાદ ટ્રેન બીનો ગાર્ડ, પચાસ સેકન્ડ બાદ, આને નોંધીને રાખીએ આપણે, પછી વિચારી, પચાસ સેકન્ડ બાદ ટ્રેન બીનો ગાર્ડ ટ્રેન એના ડ્રાઈવરની આગળ થઈ જાય છે, બીનો ગાર્ડ એના ડ્રાઈવરની આગળ થઈ જાય છે. તો પચાસ સેકન્ડ બાદનું પિક્ચર હું બતાવું. આ રેલવે ટ્રેક, પછી ટ્રેન એને ઓવરટેક કરેલી છે એટલે ટ્રેન એ અહીંયા બતાવું. હવે બીનો ગાર્ડ, બીનો ગાર્ડ, ગાર્ડ ક્યાં હોય? છેલ્લા ડબ્બામાં. ટ્રેન એના ડ્રાઈવરની આગળ થઈ જાય છે એટલે બીનો ગાર્ડ જે અહીંયા છે એ એના ડ્રાઈવર, એનો ડ્રાઈવર અહીંયા હોય ને, આગળ જ બેઠો હોય ડ્રાઈવર, તો એની આગળ થઈ જાય છે એટલે આ પોઝિશન છે આ બી. એટલે કે આખી ટ્રેન છે એ એને ક્રોસ કરે, એમાં બીનો ગાર્ડ જો અહીંયા અને ટ્રેન એનો ડ્રાઈવર એની આગળ થયા, અને હજુ બેનું જવાનું તો ચાલુ જ છે. આ પોઝિશન. તો હવે શું પ્રશ્ન છે? એમની વચ્ચેનું પ્રારંભિક અંતર કેટલું હશે? એમની વચ્ચેનું પ્રારંભિક અંતર કેટલું હશે? એક જ મિનિટ. એટલે આ ગોતવાનું થાય, બરોબર ને? એમની વચ્ચે જે ગેપ હતો પહેલા એ જોવાનો છે. હવે એક કામ કરીએ, આ બોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે, બરોબર? તો પચાસ સેકન્ડમાં એણે કાપેલું અંતર અને પેલો પિકઅપવાળી ગાડી પચાસ સેકન્ડમાં એણે કાપેલું અંતર એ જોઈ લે, બે ગણી લે અને પછી હિસાબ કિતાબ કરીએ આપણે. તો ટી બરાબર પચાસ સેકન્ડમાં એ દ્વારા કપાયેલ અંતર એક્સ એ. હવે એની ગતિનો પ્રકાર કેવો છે? નિયમિત, બરોબર ને? કારણ કે એની ઝડપ ફિક્સ છે. પિકઅપવાળી ગાડી કોણ છે? બી. એટલે આ ફિક્સ ઝડપે જાય છે. તો અહીંયા સૂત્ર લાગે શું? વી બરાબર કપાયેલું અંતર છેદમાં લાગેલો સમય, એટલે કે ઝડપ ગુણ્યા સમય કરવાનું. તો વેલોસિટી ઓફ એ, એને આપણે વી જીરો એ કીધું છે, એને ગુણ્યા ટી, જે વીસનો આંકડો અને ટાઈમ કેટલું? પચાસ સેકન્ડ. પાંચ દુ દસ, એક હજાર મીટર આણે કાપ્યું.
આને આપણે સ્પેરમાં મૂકી દઈએ એક બાજુ. દાખલા ગણતી વખતે આવી જ રીતે હાલવાનું હોય, રકમ વાંચીને તમને રસ્તો જડે જ નહીં, ગણવા માંડવાનું જેટલી ખબર પડે એટલું. તો તમને એમ થાય પરીક્ષામાં સાહેબ આ પૂરું થાય થાય પરીક્ષા અત્યારનું હોય ને, હજુ તો તમારા બ્રેઇનને ટેવ પાડવાની છે. ફિઝિક્સમાં મેં બહુ ટાઈમ પહેલાં કીધું છે, બ્લેન્ક આઉટ કરશે, મતલબ કે તમને રકમ વાંચો એટલે સીધું અંધકાર થઈ જશે, સારું કંઈ ખબર નથી પડતી શું કરશું. એટલે જ હું કહું, તમારી પાસે જે માહિતી હોય, માહિતી એટલે શું, તમારી થિયરી મજબૂત હોવી જોઈએ, તમારા સૂત્રો છે એ મજબૂત હોવા જોઈએ, પછી જ ગાડી આગળ હાલે, એ પહેલાં ન હાલે. એટલે આપણે આ ગાડી દોડાવવી હોય તો તમારો થિયરી અને સૂત્રો આટલું મજબૂત કરી અને હાંકવા માંડવાનું, મતલબ કે જે માહિતી છે એને ઓપરેટ કરવાની પહેલાં, પછી વિચારવાનું છેલ્લે કે હવે શું કરશું, લોજિક પછી આવશે. હવે ટી બરાબર પચાસ સેકન્ડમાં બી દ્વારા કપાયેલ અંતર, તો એક્સ બી is equal, આને આપણે ઉગમ બિંદુ જ્યાંથી મુહૂર્ત થાય છે અહીંયા ઉગમ બિંદુ ગણી લઈએ, તો બી ટ્રેને કેટલું અંતર કાપ્યું એ ગણવું છે. તો આ પ્રવેગી ગતિ છે અને પ્રવેગી ગતિ હોય તો સૂત્ર શું લાગશે? સ્થાનાંતર, એને હું એક્સ કહી દઉં, V zero T plus half A T square. તો આપણા માટે V zero B T plus half A B T square. હવે એમાં વી ઝીરો બી જે છે એ કેટલું છે? વીસ. પછી ટી કેટલું છે? પચાસ, વત્તા હાફ પ્રવેગ કેટલો? હાવ નોર્મલ એક, અને ટી સ્ક્વેર પચાસનો વર્ગ, આ થાય એક હજાર વત્તા એક દૂતીયાંશ પચાસનો વર્ગ પચીસો, પચીસોનું અડધું બારસો પચાસ, એટલે ટોટલ બાવીસો પચાસ મીટર એણે કાપ્યું. હવે ખબર પડી ગઈ, આણે હજાર મીટર કાપ્યું, દરમિયાન ઓલાએ કેટલું કાપ્યું? બાવીસો પચાસ મીટર. એટલે હવે સરવાળે તમે જુઓ તો બે વચ્ચે પ્રારંભિક અંતર કેટલું હશે? બારસો પચાસ હોય, કારણ કે આણે બારસો પચાસ વધારે કાપ્યું ને, દેખાય છે. હજાર મીટર આણે કાપ્યું પચાસ સેકન્ડમાં, અને એમાં આણે કાપી નાખ્યું બાવીસો પચાસ, એટલે પ્રારંભમાં બંને ટ્રેન વચ્ચે અંતર બારસો પચાસ હોય. બહુ સીધો હિસાબ થયો. હવે બીજો એક પ્રશ્ન છે આમાં, બે ટ્રેન વચ્ચેનું, હવે ખાસ ધ્યાન રાખજો, બે ટ્રેન વચ્ચેનું પ્રારંભિક અંતર જો આ ગણવાનું થતું હોય, આકૃતિમાં નજર રાખજો, એટલે કે એ ટ્રેનનો છેડો અને બીનું મોઢું, મતલબ કે એનો ગાર્ડ અને બીનો ડ્રાઈવર, એ બે વચ્ચે અંતર ગણવાનું થાય તો એ બારસો પચાસ નહીં થાય. આ તો આપણે બે ટ્રેનને બિંદુવત ગણી અને બારસો પચાસનો આંકડો કાપ્યો, ઓલાએ હજાર કાપ્યો, ઓલાએ બારસો પચાસ, તો બે વચ્ચે પહેલાંનો ગેપ જે છે ઓવરટેક કમ્પ્લીટ થાય એ વખતે બારસો પચાસનો હોય. પણ આ અંતર જુદું હોય છે. શું કામ? અહીં આકૃતિમાં નજર રાખજો. આવડું આ બી છે એ માનો કે આ અંતરને હું ડી કહી દઉં, તો ડી જેટલું અંતર કાપશે, પછી આ ટ્રેન એની લંબાઈ જેટલું અંતર કાપશે અને પછી એની પોતાની લંબાઈ જેટલું અંતર કાપશે ને ત્યારે આ આકૃતિ આવશે. ઇમેજિન કરો, આ પોઝિશન છે, બરોબર? હવે અત્યારે આ બે વચ્ચેનો ગેપ છે કયો? એનો ગાર્ડ અને બીનો ડ્રાઈવર. અને હવે અંતર કાપે તો એ દરમિયાન માન લો કે એણે આ અંતર કાપી લીધું, એ કયું? ડી. હવે એની પોતાની લંબાઈ જેટલું એ અંદર કરે અને પછી બે ટ્રેનની લંબાઈ સરખી છે તો એ આમ બહાર નીકળે, એ આકૃતિ થઈ ને આવડી આ. તો આ જે ડી છે એ શું છે એકચ્યુઅલમાં? ડી વત્તા લેન્થ ઓફ એ વત્તા length of B is equal to બારસો પચાસ. કારણ કે ઓવરટેક કરવા માટે તમે પહેલી આકૃતિની કમ્પેરિઝનમાં બીજી આકૃતિ જુઓ તો એમાં બી નામની ટ્રેને ડી જેટલું અંતર તો કાપ્યું, પોતાની લંબાઈ એણે બહાર કાઢી નાખી અને એની લંબાઈ એ ક્રોસ કરી લીધી. આકૃતિમાં ફરીથી જોઈ લેજો, ડી પછી આ આખો ભાગ અહીંયા આવે એટલે એલ બી, અને એ આખો ભાગ છે એ અહીંયા બહાર નીકળે એટલે આ આકૃતિ આવે. તો હવે એમાં ડી is equal to બારસો પચાસમાંથી બેની લેન્થ કેટલી છે? ચારસો ચારસો, એટલે આઠસો બાદ થાય, આ ચારસો પચાસ મીટર. હવે આ કયું અંતર? એનો ગાર્ડ અને બીના ડ્રાઈવર વચ્ચે પ્રારંભમાં. આને કોર્નર ક્વેશ્ચન કહેવાય. તમારા મગજમાં બારસો પચાસ બારસો પચાસ રમતા હોય, બારસો પચાસ તમારા મગજમાં રમતા હોય, એટલે જ્યારે પરીક્ષામાં પૂછાય ને તમને એમ થાય આ હે આવડો આ દાખલો ત્રણ પોઈન્ટ સાત, જવાબ શું આવે કે બારસો પચાસ. મોટા ભાગે તો આપણે આવું લોટરી સિસ્ટમમાં જ હાલતા હોય, પણ તમે બારસો પચાસ જવાબ લઈ આવો. હવે પહેલાં શું પૂછ્યું હોય? આ પ્રશ્ન પૂછ્યો હોય. That is physics. તમે ભણ્યા પછી ગણ્યા, મતલબ બુદ્ધિ વાપરી. જો બુદ્ધિ વાપરી હોય તો આ પરિસ્થિતિ છે એ ધ્યાનમાં લેવાની આવે.
એટલે સ્પષ્ટીકરણ કર્યું હોય, અત્યારે મેં કીધું એમ કે બિંદુવત તરીકે આપણે બેન ગણી લીધા એટલે સીધો બારસો પચાસનો જવાબ, બે ટ્રેન વચ્ચેનું પ્રારંભિક અંતર. પણ તમે એની લેન્થ અને પાછો ઉલ્લેખ કર્યો, જો ચારસો મીટર જેટલી લાંબી ટ્રેન છે એટલે મારે એનો હિસાબ કરવો પડે, કારણ કે અંતર ટોટલ કેટલું બારસો પચાસ કપાણું, મતલબ ત્રણ ટ્રેન જેટલું અંતર કપાણું. કદાચ આ બાર હજાર મીટર હોત તો આપણે એને જવા દે ટ્રેનની લેન્થને, પણ અહીં મારે હિસાબ આ કરવો પડે, એટલે એનો ઉલ્લેખ આપણા માટે જરૂરી છે. દરેક વખતે ટેક્સ્ટ બુકના જવાબ ઉપર આધાર ન રખાય. અને આની પહેલાંના દાખલામાં જોયું આલેખની વાત હતી, તો આલેખમાં તમે જુઓ તો બેના છેડા એક જ સમયે દેખાતા નથી, અને છતાંય જવાબમાં આપણે પાછળ ચેક કર્યું, એટલે ટેક્સ્ટ બુક છે એ જ સાચી એવું નહીં, તો સાહેબ સાચા એવું નહીં. તમે પોતે વિચારો, તમને પોતાને એમ થાય કે હા આ ઓકે તો સાચું, નહીંતર નહીં. જો એવી રીતે હાલશું તો જ ફિઝિક્સમાં મજબૂત થઈશું. આપણે બધા સાથે જ છીએ, હું હેલ્પ કરતો રહીશ. બુદ્ધિ જે છે એને ગરમ કરવાની છે, અત્યાર સુધી કટાઈ ગઈ હોય તો આપણે એની ધાર કાઢવાની છે, એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખશું. નેક્સ્ટ લેક્ચરમાં વળી પાછા થોડાક આગળ વધશું. દાખલા જે અહીંયા લેવાય એનું કમ્પ્લીટ સોલ્યુશન તમારે નોટમાં રાખવાનું છે. પછી સિલેબસમાં જે ન હોય ને એના ઉપર રેડ લાઇન કરીને ચોકડી સેજ મારી દેવાની નાની એવી, એટલે પરીક્ષાનું તમને જે હોય ને પરીક્ષા આપણે, કારણ કે પરીક્ષાર્થી એ છીએ ને, વિદ્યાર્થી પછી છીએ, પરીક્ષાર્થી છીએ પહેલાં, એટલે પરીક્ષાના સંદર્ભમાં ભલે એને જવા દો, પણ મેં કીધું પહેલાંય તે તમને કે ફિઝિક્સના સંદર્ભમાં તો તમારે બધું ભણવું જ પડશે. અને એવું કંઈ હેવી એ નથી. ફિઝિક્સમાં તમે આવી રીતે તર્ક દોડાવતા થાવ ને, તમને કોકને એવો પ્રશ્ન થતો હોય કે સાહેબ ફિઝિક્સ આમ આમ લાઈફમાં ક્યાં કામ લાગે, ન્યૂટનના નિયમો કે આ બધું કંઈ તમારે અહીંયા ક્યાંય રૂટીન ડે ટુ ડે લાઈફમાં ક્યાંય નથી કામ લાગવાનું. પણ ડે ટુ ડે લાઈફને મજબૂત કરવા માટે તમારું બ્રેઇન જે ડેવલપ થવું જોઈએ ને એ તમને ફિઝિક્સ કરી દેશે. વિચાર શક્તિ તમારી જે છે જે કુંઠિત થઈ ગયેલી હોય એની ધાર કાઢી નાખશે, જેથી કરીને ફ્યુચરના કોઈ બી પ્રોબ્લેમેટિક સિચ્યુએશન ઊભી થાય તો એને તમે સોર્ટ આઉટ બહુ ઇઝીલી કરી શકો, એવું તો ફિઝિક્સ કરશે. અને એના માટે જ છે આ એનાલિસિસ જે છે તમારા બ્રેઇનનું એ મજબૂત થાય એના માટેના સબ્જેક્ટ છે. અત્યારે રજા લો, મળશું પાછા. Thank you.